સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રાવણ માસના બધાને મારા હર હર મહાદેવ. આજે શ્રાવણ માસના વદ પક્ષની ચોથ એટલે કે બોળચોથ વ્રત હોય તો આજે આપણે બોળચોથ વ્રતની વાર્તા સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. કોમેન્ટમાં જય ગાય માતા જરૂરથી લખજો. બોળચોથ વ્રત શ્રાવણ માસના વદ પક્ષની ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. વ્રત કરનારે આ દિવસે સવારે નિત્યક્રમથી પરવારી કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરવું તથા એકટાણું જમવું. વ્રત કરનારે આ દિવસે ઘઉં કે છડેલી કોઈપણ વસ્તુ ખાવી નહીં. આ દિવસે બાજરીનો રોટલો અને મગનું શાક બનાવી અને ખાવું જોઈએ અને એક જ વખત જમવું જોઈએ. હવે આપણે વ્રતની વાર્તા સાંભળીશું. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. બંને સંપીને રહેતા હતા. તેમને રહેવા માટે એક ઓરડી હતી અને એક ગાય વાછરડું હતા. શ્રાવણ વદ ચોથના દિવસે સાસુ વહુ નદીએ નાહવા માટે ઉપડ્યા. તેમને જતાં જતાં વહુને કહ્યું કે અરે વહુ બટા, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડીને રાંધી રાખજે. ભલે બા કહી. ઘરમાં ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતું, કારણ કે તે વાછરડાનો રંગ ઘઉંના રંગ જેવો હતો. વહુ જરા મગજની નબળી હતી. તેને સમજ પડી નહીં કે ઘઉંલાનું ધાન કે ગાયનો વાછરડો રાંધવો. તે તો વાડામાં જઈ વાછરડાને બરાબર રસીઓ વડે બાંધી મારી નાખ્યો અને પછી તેને ખાંડવામાં ખાંડી નાખ્યો. ચૂલો સળગાવી રાંધવા મૂક્યો. થોડી જ વારમાં સાસુ નાહી ધોઈ ઘરે આવ્યા. તેમને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રંધાયો? વહુએ કહ્યું કે રાંધ્યો તો ખરા, પણ ઘઉંલાએ તો ખૂબ ઉત્પાત મચાવ્યો હતો. મહા મુશ્કેલીએ એને ખાંડીને ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુને હૈયે ફાળ પડી ગઈ. તેને થયું કે નક્કી મારી વહુએ તો ગાયના ઘઉંલાને ખાંડી રાંધી નાખ્યો છે. તે તો કપાળ પર હાથ પકડતા બોલ્યા, અકલની ઓથમીર, મેં તો તને ઘઉંલાનું ધાન રાંધવાનું કહ્યું હતું અને તું વાછરડો વધેરી બેઠી. હાય રામ, હવે શું થશે? આજે બોળચોથ છે. ગામના લોકો હમણાં જ વાછરડાની પૂજા કરવા આવશે ત્યારે હું લોકોને શું મોઢું બતાવીશ? વહુ પણ આ સાંભળીને હડબડાઈ ગઈ. પછી સાસુએ ઘઉંલાનું હાંડલું ટોપલામાં મૂકી દીધું.
હાંડલું ઉકરડામાં ફેંકી દીધું અને પછી ઘેરે આવી સાસુ વહુ અંદરથી ઘર બંધ કરી અને છાનામાના બેસી ગયા. એ વખતે ગાય વગડામાં ચરવા ગઈ હતી. ત્યાંથી ચરતી ચરતી તે ઉકરડે આવી પહોંચી. તેને શિંગડા ભરાવી ઉકરડાને ફેંદવા માંડ્યું. ત્યાં જ ઉકરડામાં સંતાયેલા હાંડલામાંથીને વાછરડો સજીવન થઈ અને કૂદકે મારી અને બહાર આવ્યો. ગાયના આંચલને વળગી પડ્યો. હાંડલાનો કાંઠો તેની ડોકે લટકાઈ ગયો. આ બાજુ ગામની સ્ત્રીઓ વાછરડાને પૂજવા માટે સાસુ વહુના ઘરે આવ્યા તો ઘર અંદરથી બંધ હતું. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘરની અંદરથીને કોઈ ઉઘડતું નહોતું. બધાએ બારણા પાસે આવી અને કહ્યું કે ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કાંઈ જ ઉત્તર મળ્યો નહીં. તેથી બધાને નવાઈ લાગી. એટલામાં ગાય અને વાછરડા ઘરે આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બહેન બોલી, અરે, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે આ કાઠલો જુઓ તો ખરા, આવું કોણ કર્યું હશે? સાસુ વહુએ તો બારણાની તિરાડમાંથી જોયું તો બરાબર ઘઉંલો જ જીવંત હતો અને તેમની ડોકે કાઠલો લટકતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું, તેમને સૌને આવકાર આપી સઘળી વાત કહી સંભળાવી. આ સાંભળી બધી સ્ત્રીઓ નવાઈ પામી. સાસુએ કહ્યું કે બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ મારો ઘઉલો આજે જીવતો થયો છે. પછી તેમને ગળામાંથીને કાઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો. પછી બધી જ સ્ત્રીઓ ગાય અને વાછરડાની પૂજા કરી વ્રત પૂર્ણ કર્યું. એ દિવસથી સઘળી સ્ત્રીઓ વર્ષો વરસ બોળચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. એ દિવસે વ્રત કરનાર દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, માટે આજે બધા જ ગાય માતાની પૂજા કરે છે. હે ગાય માતા, આ વ્રત કરનારને તમને ગોરાણીની માફક ફળજો. સૌ કોઈ વ્રત કરનારને ગાય માતાના આશીષ અવશ્ય પ્રાપ્ત થાય તેવી ગાય માતાને પ્રાર્થના કરીએ. બોલો ગાય માતાની જય.